નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજનો આ વિડીયો છે તમારા માટે ખાસ થવાનો છે, કેમ કે અગાઉ આપણે જે વિડીયો મૂકેલા હતા તેની અંદરથી આપણે એક વિનરને અનાઉન્સ કરવાના છીએ. આજે એક વિજેતા અનાઉન્સ કરવાના છીએ, કેમ કે અગાઉના વિડીયોઝમાં આપણે કીધેલું હતું કે જે મિત્રો વધારે સાચા જવાબ આપશે અને વધારે કમેન્ટ કરશે તેને આપણે છે તે ફ્રીમાં કોર્સ આપવાના છીએ. તો આ વિડીયોની અંદર આપણે છે તે આજે તે વિજેતા અનાઉન્સ કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયોને છે તે પૂરેપૂરો જોઈ લેજો અને આજના આ વિડીયોમાં આપણે જે પ્રશ્ન જોવાના છીએ તે પણ મહત્ત્વના પ્રશ્નો હશે. તેની અંદર પણ તમારે સાચા જવાબ આપવાના છે, કેમ કે આજના આ વિડીયોની અંદર તમે જે કમેન્ટો કરશો સાચી તે પણ તેની અંદર કાઉન્ટ થશે, એટલા માટે બધા સાથે સાથે જવાબ પણ આપતા જજો. અને હવે મિત્રો, તમારી સાથે jetco, MGVCL, UGVCL, dgvcl આ બધી પરીક્ષાઓ પણ આવવાની છે. એટલે જે મિત્રોએ એપ્રેન્ટિસ પૂરું કરી લીધું છે અથવા તો કોઈ કંપનીમાં એપ્રેન્ટિસ ચાલુ છે તો તમારી તૈયારી છે તે ચાલુ રાખજો, કેમ કે હવે ટૂંક સમયમાં છે તમારે પરીક્ષા લગતી કંઈક માહિતી આવશે, પોલ ટેસ્ટની તારીખો આવશે, ત્યારબાદ તમારી પરીક્ષાઓ પણ લેવા છે, એટલા માટે છે તે તૈયારી ચાલુ કરી દેજો. આપણી ITI Electrician એપ્લિકેશનની અંદર તમે ફ્રી ટેસ્ટ પણ જોઈ શકો છો, તેની અંદર ફ્રી ટેસ્ટ પણ આપી શકો છો. તેની લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી અંદર ફ્રીમાં પણ ટેસ્ટ આપી શકો છો. ત્યારબાદ જે મિત્રો Wattsapp ગ્રુપમાં જોઈન નથી તો તે પણ થઈ જજો. તો ચાલો મિત્રો, આપણા પ્રશ્નો ચાલુ કરીશું. જે મિત્રોને જવાબ ખબર હોય તે સાથે સાથે કમેન્ટ કરતા જજો. તો મિત્રો, આજનો આપણો પહેલો પ્રશ્ન છે, ઈએમએફનું પૂરું નામ શું છે? ઈએમએફનું પૂરું નામ શું છે? તેના ઓપ્શન જોઈએ. Option A electrical mechanical force, option B electrical magnetic force, option C electron motive force કે ઓપ્શન ડી ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ. ઈએમએફનું પૂરું નામ શું છે? ચાલો, જે મિત્રોને જવાબ ખબર હોય તે સાથે સાથે કમેન્ટ કરતા જશે. આઈએમપી પ્રશ્ન છે, પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે અને પૂછાઈ પણ શકે તેવો પ્રશ્ન છે, એટલા માટે સરખી રીતે જોઈ લેજો. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ. ઈએમએફનું પૂરું નામ છે તે ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ છે. હવે તેના પછી આપણો આગળનો પ્રશ્ન જોઈશું. પ્રશ્ન છે, ઇલેક્ટ્રિક કરંટની કઈ અસર ઉપર સર્કિટમાં જોડેલ ફ્યુઝ કાર્ય કરે છે? ઇલેક્ટ્રિક કરંટની કઈ અસર ઉપર સર્કિટમાં જોડેલ ફ્યુઝ કાર્ય કરે છે? હવે તેના ઓપ્શન જોઈએ. ઓપ્શન એ Heating effect, option B lighting effect, option C magnetic effect કે option D physical effect. Electric કરંટની કઈ અસર પર સર્કિટમાં જોડેલ ફ્યુઝ કાર્ય કરે છે? ચાલો, આઈએમપી પ્રશ્ન છે, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરી દેશે. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન એ, હીટિંગ અસર. ઇલેક્ટ્રિક કરંટની હીટિંગ ઇફેક્ટ અસર ઉપર સર્કિટમાં જોડેલ ફ્યુઝ કાર્ય કરે છે. ઓપ્શન એ જે મિત્રોએ કમેન્ટ કરેલો છે તે મિત્રોનો જવાબ સાચો છે, હીટિંગ ઇફેક્ટ. હવે તેના પછી મિત્રો, આપણો આગળનો પ્રશ્ન જોઈશું. બ્રિટાનિયા સ્ટ્રેટ જોઈન્ટનો ઉપયોગ ખાલી જગ્યા માટે થાય છે. આ પણ એક આઈએમપી પ્રશ્ન છે, પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે. બ્રિટાનિયા સ્ટ્રેટ જોઈન્ટનો ઉપયોગ ખાલી જગ્યા માટે થાય છે. તો તેના ઓપ્શન જોઈશું. ઓપ્શન એ, કંડક્ટરની લંબાઈ વધારવા માટે, ઓપ્શન બી, રેઝિસ્ટન્સ વધારવા માટે, ઓપ્શન સી, કંડક્ટરની કંડક્ટિવિટી વધારવા માટે કે ઓપ્શન ડી, કંડક્ટરની મિકેનિકલ સ્ટ્રેન્થ વધારવા માટે. બ્રિટાનિયા સ્ટ્રેટ જોઈન્ટનો ઉપયોગ ખાલી જગ્યા માટે થાય છે. ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે બધાને કમેન્ટ કરવાની છે. સાચો જવાબ તમારે ગોતી અને કમેન્ટ કરવાનો છે. આનો જવાબ છે તે આપણે આપીશું નહીં, આનો જવાબ તમારે કમેન્ટ કરવાનો છે. જે મિત્રો સાચો કમેન્ટ કરશે જવાબ તેને આપણે છે તે 99વાળો કોર્સ ફ્રીમાં આપવાના છીએ, આ પ્રશ્નનો જવાબ જે સાચો આપશે તેને. હવે તેના પછીનો આપણો આગળનો પ્રશ્ન છે કે કેબલના ફોલ્ટનું લોકેશન મેળવવા માટે કયો ટેસ્ટ લેવામાં આવે છે? જો મિત્રો, આપણે કેબલના ફોલ્ટનું લોકેશન મેળવવું હોય તો આપણે કયો ટેસ્ટ કરવાથી આપણને કેબલના ફોલ્ટનું લોકેશન મળી જાય છે? આ ટાઈપનો પ્રશ્ન આપણને પૂછી શકે છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ધ્યાનથી જોઈ લેજો. જો જવાબ ખબર હોય તો કમેન્ટ કરી દેજો. આના ઓપ્શન આપણે જોઈએ. Option A Murray loop test, option B Whirly loop test, option C A અને બી બંને કે ઓપ્શન ડી એકેય નહીં. ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરશે. કેબલના ફોલ્ટનું લોકેશન મેળવવા માટે કયો ટેસ્ટ લેવામાં આવે છે? તો આ પ્રશ્નની અંદર મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન સી, એ અને બી બંને. મરી લુક ટેસ્ટ અને વર્લી લુક ટેસ્ટ. કેબલના ફોલ્ટનું લોકેશન લેવા માટે આ બંને ટેસ્ટ કરવામાં આવે છે. જે મિત્રોએ ઓપ્શન સી સિલેક્ટ કરેલો છે તેનો જવાબ સાચો છે. ચાલો, તેના પછીનો આપણો આગળનો પ્રશ્ન જોઈશું કે બે સમાન રેઝિસ્ટન્સ ધરાવતા રજિસ્ટરને પેરેલલમાં જોડવામાં આવે તો, બે સમાન રેઝિસ્ટન્સ ધરાવતા રેઝિસ્ટન્સને પેરેલલમાં જોડવામાં આવે તો શું થશે? તો તેના ઓપ્શન જોઈશું. ઓપ્શન એ, બંને રજિસ્ટરમાં થતા વોલ્ટેજ ડ્રોપ સમાન હશે. ઓપ્શન બી, બંને રજિસ્ટરમાંથી પસાર થતો કરંટ સરખો હશે. ઓપ્શન સી, બંને રજિસ્ટરનો હીટ લોસ સમાન હશે કે ઓપ્શન ડી, બંને રજિસ્ટરના રજિસ્ટન્સની કિંમતના પ્રમાણમાં વોલ્ટેજ ડ્રોપ થશે. ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરશે. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી, બંને રજિસ્ટરના રજિસ્ટન્સની કિંમતના પ્રમાણમાં વોલ્ટેજ ડ્રોપ થશે. જે મિત્રોએ ઓપ્શન ડી સિલેક્ટ કરેલો છે તે મિત્રોનો જવાબ સાચો છે. ઓપ્શન ડી આપણો સાચો જવાબ છે. ચાલો મિત્રો, હવે તેના પછીનો આપણો આગળનો પ્રશ્ન છે કે કિર્ચોફનો નિયમ ખાલી જગ્યા માટે માન્ય છે. આઈએમપી પ્રશ્ન છે આ પણ. કિર્ચોફનો નિયમ ખાલી જગ્યા માટે માન્ય છે. તો તેના ઓપ્શન જોઈશું. ઓપ્શન એ, માત્ર linear circuit. Option B, passive time invariant circuit. Option C, માત્ર નોન લિનિયર સર્કિટ કે ઓપ્શન ડી, લિનિયર તથા non linear circuit. Option D, linear તથા નોન લિનિયર સર્કિટ. કિર્ચોફનો નિયમ ખાલી જગ્યા માટે માન્ય છે. ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરશે. આ પણ એક આઈએમપી પ્રશ્ન છે. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, માત્ર નોન લિનિયર સર્કિટ. કિર્ચોફનો નિયમ માત્ર નોન લિનિયર સર્કિટ માટે માન્ય છે. આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન સી. જે મિત્રો ઓપ્શન સી કરેલો છે તેનો જવાબ સાચો છે. ચાલો, હવે તેના પછી આપણો આગળનો પ્રશ્ન જોઈશું. જો કંડક્ટરનો વ્યાસ બમણો કરવામાં આવે તો તેની રેઝિસ્ટન્સની કિંમતમાં શું ફેરફાર થશે? જો કંડક્ટરનો વ્યાસ બમણો કરવામાં આવે તો તેની રેઝિસ્ટન્સની કિંમતમાં શું ફેરફાર થશે? ઓપ્શન જોઈએ. ઓપ્શન એ, બમણો વધશે. ઓપ્શન બી, 4 ગણો ઘટશે. ઓપ્શન સી, અડધા જેટલો ઓછો થશે કે ઓપ્શન ડી, રેઝિસ્ટન્સની કિંમતમાં ફેરફાર થશે નહીં. ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરશે. જો કંડક્ટરનો વ્યાસ બમણો કરવામાં આવે તો તેની રેઝિસ્ટન્સની કિંમતમાં શું ફેરફાર થશે? તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન બી, 4 ગણો ઘટશે. જો કંડક્ટરનો વ્યાસ બમણો કરવામાં આવે તો તેની રેઝિસ્ટન્સની કિંમત છે તે 4 ગણી ઘટી જશે. આ ફેરફાર થશે. ઓપ્શન બી છે તે આપણો સાચો જવાબ છે. હવે તેના પછી આપણો આગળનો પ્રશ્ન જોઈશું. મેગ્નેટના બે ટુકડા કરવામાં આવે તો દરેક ટુકડો મેગ્નેટ તરીકે કામ કરે છે, તે મેગ્નેટની કઈ પ્રોપર્ટી છે? મિત્રો, આપણે મેગ્નેટ હોય છે તેના આપણે બે ટુકડા કરી દઈએ છીએ તો પણ તેના બંને ટુકડા હોય છે તે કામ કરે છે. તો આ છે તે મેગ્નેટની કઈ પ્રોપર્ટી કહેવાય? આ પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેના ઓપ્શન જોઈશું. ઓપ્શન એ, Induction, option B pole exiting, option C demagnetizing કે ઓપ્શન ડી ઉપરના તમામ. ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરશે. આઈએમપી પ્રશ્ન છે, ધ્યાનથી જોઈ લેજો, પરીક્ષાની અંદર પૂછી શકે તેવો પ્રશ્ન છે. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન બી પોલ એક્સિટિંગ. મેગ્નેટના બે ટુકડા કરવામાં આવે તો દરેક ટુકડો મેગ્નેટ તરીકે કામ કરે છે. તો આ છે તે આપણે પોલ એક્સિટિંગ પ્રોપર્ટી કહીએ છીએ. આ વસ્તુ જે બને છે તેને આપણે પોલ એક્સિટિંગ કહીએ છીએ. યાદ રાખી લેજો, પરીક્ષાની અંદર પૂછી શકે તેવો પ્રશ્ન છે. ચાલો, હવે આગળનો પ્રશ્ન જોઈશું કે કયું મટીરિયલ પેરામેગ્નેટિક પદાર્થ છે? નીચે તમને ઓપ્શન આપેલા છે, તેની અંદરથી કયું મટીરિયલ છે તે પેરામેગ્નેટિક પદાર્થ છે? તો તેના ઓપ્શન જોઈએ. Option A cleat wiring, option B copper, option C bismuth કે ઓપ્શન ડી ગ્રેફાઇટ. કયું મટીરિયલ પેરામેગ્નેટિક પદાર્થ છે? ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરી દેશે. મિત્રો, આ બધા જ પ્રશ્ન છે તમારે પરીક્ષામાં ઉપયોગી થાય તેવા પ્રશ્ન છે. એક પછી એક બધા પ્રશ્ન જોઈ લેજો. આ વિડીયોના પણ અને અગાઉ પણ આપણે ઘણા બધા મૂકેલા છે, તે બધા જોઈ લેજો, કેમ કે jetco, MGVCL, UGVCL, DGVCL આ બધાને હવે પરીક્ષા આવવાની છે. પીજીવીસીએલને થોડા ટાઈમ પહેલાં પરીક્ષા ગઈ છે, એટલે તે લોકોને હજુ થોડી વાર લાગશે, પણ તે લોકો પણ તૈયારી ચાલુ રાખજો. જે એપ્રેન્ટિસ ચાલુ છે તે મિત્રોને પણ પરીક્ષા આવશે એટલે તેની તૈયારી ચાલુ રાખવાની રહેશે. તો આ પ્રશ્નની અંદર મિત્રો આપણો સાચો જવાબ છે તે આવશે ઓપ્શન બી કોપર, કે કોપર મટીરિયલ છે તે પેરામેગ્નેટિક પદાર્થ છે. ઓપ્શન બી જે મિત્રોએ કીધેલું છે તેનો જવાબ સાચો છે. ચાલો, તેના પછી હવે આપણો આગળનો પ્રશ્ન જોઈશું. પ્રશ્ન છે કે સામાન્ય રીતે મલ્ટીમીટરમાં કાળા કલરનો પ્રોબ ખાલી જગ્યા નિશાની કરેલ જેકમાં ફિક્સ કરવામાં આવે છે. મિત્રો, આવો બેઝિક પ્રશ્ન પણ તમને પૂછી શકે છે. પ્રેક્ટિકલી આપણને આવડતું હોય તો આ પ્રશ્ન આપણને જરૂર આવડે. સામાન્ય રીતે આપણે મલ્ટીમીટર હોય છે તેની અંદર બે પ્રોબ હોય છે, કાળા કલરનો અને લાલ કલરનો. આ બે પ્રોબ હોય છે, તો તેની અંદર જે કાળા કલરનો પ્રોબ હોય છે તેની અંદર આપણે કયો જેક ફિક્સ કરવાનો હોય છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેના ઓપ્શન જોઈશું. Option A common, option B positive, option C negative કે ઓપ્શન ડી વોલ્ટ્સ. ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરશે. આઈએમપી પ્રશ્ન છે, બેઝિક પ્રશ્ન છે, બધા મિત્રોને આવડવો જોઈએ. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ છે તે આવશે ઓપ્શન એ કોમન. સામાન્ય રીતે મલ્ટીમીટરમાં કાળા કલરનો પ્રોબ હોય છે તે કોમન હોય છે. જે કોમન હોય છે તેની નિશાની કરેલ હોય જે જેકમાં આપણે ફિક્સ કરવામાં આવે છે. કાળા કલરનો પ્રોબ હોય છે તે કોમન હોય છે.
ચાલો, તેના પછીનો આપણો આગળનો પ્રશ્ન જોઈશું કે ડીસી જનરેટર કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? આ પણ એક આઈએમપી પ્રશ્ન છે, પરીક્ષાની અંદર વારંવાર પૂછાતો પ્રશ્ન છે. ડીસી જનરેટર કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? બધા મિત્રોને ખબર હોવી જોઈએ. ઓપ્શન જોઈએ. ઓપ્શન એ ફેરાડેના ઇલેક્ટ્રોલિસિસનો નિયમ, ઓપ્શન બી ફ્લેમિંગ્સ લેફ્ટ હેન્ડનો નિયમ, ઓપ્શન સી લેન્ઝનો નિયમ, ઓપ્શન ડી ફેરાડેના ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શનનો નિયમ. ડીસી જનરેટર કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે બધાને કમેન્ટ કરવાની છે. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ છે તે આવશે ઓપ્શન ડી ફેરાડેના ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શનનો નિયમ. ડીસી જનરેટર છે તે ફેરાડેના ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શનના નિયમ પર કાર્ય કરે છે. ચાલો, તેના પછીનો આપણો આગળનો પ્રશ્ન જોઈશું કે મશીન ધ્રુજારી આપતું હોય તો કઈ ખામી હોઈ શકે? જો કોઈ મશીન આપણને ધ્રુજારી આપતું હોય તો કઈ ખામી તેની અંદર હોઈ શકે? આવો પ્રશ્ન પણ આપણને પૂછી શકે છે. તો તેના ઓપ્શન જોઈશું. ઓપ્શન એ વાઇન્ડિંગ અર્થ હોય, option B pole fitting loose હોય, option C side cover loose હોય કે option D foundation fitting loose હોય. મશીન ધ્રુજારી આપતું હોય તો તેની અંદર આમાંથી કઈ ખામી હોઈ શકે છે? ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરશે. તો મિત્રો, આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ છે તે આવશે option D foundation fitting loose હોય. જો મશીન ધ્રુજારી આપતું હોય તો તેની અંદર જે ફાઉન્ડેશન ફિટિંગ હોય છે તે લૂઝ હોઈ શકે છે, તેના લીધે છે તે મશીનની અંદર ધ્રુજારી આવતી હોય છે. ઓપ્શન ડી જે મિત્રોએ કરેલો છે તેનો જવાબ સાચો છે. તો મિત્રો, આજના આ પ્રશ્નો છે તે અહીંયા આપણા પૂરા થશે. બધા પ્રશ્ન આઈએમપી હતા, એક પછી એક બધા જોઈ લેજો, કેમ કે તમારા માટે છે તે આ ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો, અગાઉ જે આપણે વિડીયોઝ મૂકેલા હતા તેની અંદરથી આપણે બે વિજેતાઓ નક્કી કરેલા છે, તે આપણે અત્યારે છે તે આ વિડીયોની અંદર આપવાના છીએ. જેને સૌથી વધારે છે તે કમેન્ટ કરેલી છે, સાચી કમેન્ટ કરેલી છે, ત્યારબાદ ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે અને તેને દરેક વિડીયોને છે તે લાઈક કરેલો છે, તેવા છે તે આપણને મિત્રો મળી ગયેલા છે. તેને આપણે અનાઉન્સ કરી અને 799 અને 222વાળો કોર્સ ફ્રીમાં આપવાના છીએ. તો મિત્રો, પહેલા નંબરે જે વ્યક્તિ આવેલા છે તેનું નામ છે ચૌહાણ પ્રદીપભાઈ. ચૌહાણ પ્રદીપભાઈ છે તેને સૌથી વધારે સાચી કમેન્ટો કરેલી છે, તેને આપણે 799વાળો કોર્સ ફ્રીમાં આપીશું. અને બીજા નંબરે જે છે તે પ્રજાપતિ મુકેશભાઈ છે, પ્રજાપતિ મુકેશભાઈ, તેને આપણે 222વાળો કોર્સ ફ્રીમાં આપવાના છીએ.
તો પ્રદીપભાઈ અને મુકેશભાઈને બંનેને કોર્સ ફ્રીમાં આપવાનો છે. તમારે પણ જો કોર્સ ફ્રી લેવો હોય તો તમે પણ આ ક્રાઇટેરિયા પૂરા કરી અને ફ્રીમાં કોર્સ મેળવી શકો છો. તો મિત્રો, આજનો આ વિડીયો છે તે અહીંયા પૂરો થશે. આજનો વિડીયો જો તમને પસંદ આવ્યો તો લાઇક કરી દેજો. જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.